અને જૂના બંને પંચાયતો સમરસ બની છે, એટલે નવા અને જૂના ગામના તમામે તમામ લોકોનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. એમાં ઉપસ્થિત આપણા સૌના આગેવાન અહમદબા, પીરાજી, અમથુજી, બાપજી, આપણા પ્રમુખ ભારતીય જનતા પાર્ટી ભરતભાઈ, આપણા બંને મહામંત્રીઓ, સરપંચશ્રીઓ અને તમામ આગેવાનો અને યુવાન દોસ્તો, તમામને મારા વંદન. આમ જોવા જઈએ તો આપણે જ્યારથી પંચાયતની ચૂંટણી આવી ત્યારથી આપણે એક જાહેરાત કરી હતી કે જ્યાં જ્યાં સમરસ પંચાયતો થશે ત્યાં આપણે 5 લાખ રૂપિયાની ગ્રાન્ટ એ સમરસ પંચાયતોને આપશું. એટલે આ બંને ચેબુઆ નવા અને જૂના બંને પંચાયતો આપણી સમરસ થઈ છે. એટલે બંને પંચાયતોને જેમ રાજુભાઈએ વાત કરી એમ શરૂઆત કરજો ભોળાનાથથી, કે ભોળાનાથના ધામની અંદર 5-5 લાખની ગ્રાન્ટ વાપરી અને આપણા ગામનું અને આપણા વિસ્તારનું જે વિકાસના કામો છે એ વેગવંતા થાય એના માટે હરહંમેશા હું તમારી સાથે છું અને તમારી હરહંમેશા સાથે રહીશ. જે પણ વિકાસના કામો હોય એની અંદર આપણે સૌ સાથે મળી અને કામ કરીશું તો જ ગામનો વિકાસ થશે. એટલે તમે બધાએ જે કામ કર્યું છે, જે આમ તો વન નેશન વન ઇલેક્શનનું કામ તમે કર્યું છે, કારણ કે વન નેશન વન ઇલેક્શનનું આપણે જે મોદી સાહેબે સપનું જોયું છે કે એક રાષ્ટ્ર એક ચૂંટણી થાય એના માટે પ્રયત્નો ચાલુ છે. એ પ્રયત્નો થકી આપણે જે આપણા ગામમાં વિચારી અને જો ચૂંટણી થઈ હોત તો બે ગામોનો ખર્ચો કેટલો બધો થોત, લગભગ ઓછામાં ઓછો ગણીએ તો 5-5 લાખ રૂપિયા તો ખર્ચો મિનિમમ થઈ જાય એક પંચાયત લડતા હોઈએ. અમુક તો વધારે થતા હોય છે, પણ મિનિમમ 5 લાખ રૂપિયા તો ખર્ચો દરેક જગ્યાએ થતો હોય છે. તો એ પણ આપણે સમજી અને બચાવ કર્યો છે. એટલે તમામને જે તમામે તમામે મહેનત કરીને આ બચાવની કામગીરી કરી છે એ બદલ તમામને અભિનંદન આપું છું. એ જ મોદી સાહેબનું એ જ સપનું છે કે વન નેશન વન ઇલેક્શન જો થાય તો આ ભારતની અંદર, આ દેશની અંદર કેટલો બધો બચાવ થાય. દરેક ચૂંટણીની અંદર આપણે જોઈએ છે કે ઘણા બધા ખર્ચાઓ થતા હોય છે, એ ખર્ચાઓ થાય અને સમય પણ આપણો ઘણો બગડતો હોય છે. વારાફરતી વારાફરતી ચૂંટણીઓ આવે એટલે આપણો સમય પણ ઘણો બગડતો હોય છે. એ સમય પણ ના બગડે, પછી આચારસંહિતા પણ ના લાગે. આચારસંહિતા લાગવાના કારણે આપણા વિકાસના કામો ઘણા બધા અટકાઈ જાય, એટલે આપણે વિકાસ કરી શકતા નથી હોતા એ સમયની અંદર. એટલે એ પણ આપણને સમય વર્ષની અંદર દાખલા તરીકે એક બે ચૂંટણી આવી તો આચારસંહિતા લાગે એટલે 2 મહિના તો એ જતા રહે, તો એ પણ આપણને અડચણરૂપ ના થાય અને ખર્ચામાં બચે અને લોકોને પણ સમય બચી જાય એના માટે વન નેશન વન ઇલેક્શનનું આપણે મોદી સાહેબે જે બેડું ઝડપ્યું છે એને સાકાર બનાવવા માટે આપણે પણ આપણી વિધાનસભાનું 8 તારીખે આપણે ભાભર મુકામે એના માટે પણ મિટિંગ રાખી છે. તો તમામને એનું પણ આમંત્રણ આપું છું કે 8 તારીખે બપોરના 2 વાગે આપણે ફોર્ચ્યુન હોટલ સ્થળ ત્યાં આગળ આપણી મિટિંગ છે, તો તમામને ત્યાં આવવા ભાવભર્યું આમંત્રણ છે. અને તમામે તમામ સાથ સહકાર આપી આ વન નેશન વન ઇલેક્શનને સમર્થન આપી અને મોદી સાહેબને જે સપનું જોયું છે કે આખા દેશની અંદર એક જ ચૂંટણી થાય એના માટે આપ સૌ પણ બધા તૈયાર છો ને એક ચૂંટણી માટે? એટલે મોદી સાહેબને સમર્થન આપવા માટે 8 તારીખે આપણી વિધાનસભાનું પણ આપણે સંમેલન રાખ્યું છે, તો ત્યાં પણ બધા આવજો. અને આ ગામના વિકાસ માટે તમે બધા જે કહેશો એ વિકાસમાં ક્યાંય તમે બધા આશીર્વાદ આપ્યા છે એટલે તમારા થકી હું જ છું. એટલે એ દિવસે પણ તમારે આગળ મેં કીધું હતું કે સેવક બની અને તમારો દીકરો બનીને કામ કરવું છે, એ જ કામ હું કરીશ. તમે ગામ લોકો જે ભણાવશો એ ગામના વિકાસ માટે ગામના જે પણ આયોજન હોય એના થકી આપણે સૌ સાથે મળી અને ગામનો વિકાસ કરશું. એટલે તમામે તમામ આ બંને ગામોને હું ફરીથી અભિનંદન પાઠવું છું કે આ કામની અંદર બધા સાથ સહકાર આપી તમે બધી જોરદાર સમજી અને કાર્ય કર્યું છે એ બદલ ફરીથી અભિનંદન પાઠવવાનો જે થાય, પણ આપણે સૌ સાથે મળી અને વિકાસના કામોની અંદર સૌનો સાથ સૌનો વિકાસ એ મોદી સાહેબનું સપનું છે, એ સપનાને આપણે સાકાર બનાવી અને ગામનો વિકાસ કરીએ, વિસ્તારનો વિકાસ કરીએ અને જ્યાં જરૂર પડે તે તમારી સાથે રહી, આપણે બધા સાથે રહી અને આપણા વિસ્તારની અંદર એક સરકારી કોલેજ વર્ષોથી ખાતમુહૂર્ત કરેલું પડ્યું એમને અટકાયેલી હતી, એ પણ હમણાં ત્યાં ગાંધીનગર જઈ અને એને પણ આપણે આગળ વધારી અને ટૂંક સમયમાં એ કોલેજ ઊભી થાય એના માટે પણ કાર્યો શરૂ કરી દીધા છે. સાથે સાથે સિવિલ હોસ્પિટલનું પણ ખાતમુહૂર્ત થયું હતું આજથી 2017ની અંદર, એને પણ આપણે પાછળ રહી અને બધાએ આપણા વિસ્તારના તમામ આગેવાનોએ કહી અને આગેવાનોના આશીર્વાદ થકી એ પણ આપણે ટૂંક સમયની અંદર એ પણ કાર્યરત થશે. એટલે તમામના આશીર્વાદથી તમે બધાએ આશીર્વાદ આપ્યા છે, એ આશીર્વાદ થકી આપણા વિકાસના કામો કોઈ અટકી નહીં શકે. ભણાવ્યા એટલે તમામને મારે વિનંતી છે કે જે રીતે આપણે આગળ વધી રહ્યા છે એ રીતે આપણે સૌ સાથે મળી અને આપણા વિસ્તારનો વિકાસ થાય એના માટે હંમેશા સાથે રહી અને સૌનો સાથ સૌનો આજે જોરદાર સારું કામ કર્યું છે અને આજે જે બિનહરીફ સરપંચો લાવી અને જે એમનું સ્વાગત કર્યું છે એ બદલ તમામનો બધાનો આભાર માનું છું. અને આવનારા સમયની અંદર આપણે સૌ સાથે મળી અને આ વિસ્તારને હરિયાળો બનાવીએ એ જ તમને વિનંતી કરું છું. અને બંને સરપંચોને વિનંતી કરું કે આ ગામના વિકાસ માટે જે પણ હોય એ પાછા નહીં રહો, હું પણ પાછો નહીં રહું તમારાથી. કડવાના સરપંચ પણ આવ્યા છે, ભાઈ ભાણપુરથી પણ આવ્યા છે, તમામે તમામ સરપંચ આપણા જે સરપંચો ચૂંટી આવ્યા છે એમને તમામને વિનંતી કરું કે તમે જે પણ ગામમાં જે કામ કરો એ સારું કાર્ય કરજો. એ આપણે સૌ સાથે મળી અને સારા કાર્યની અંદર સૌ ભાગ્ય બની અને સારું કાર્ય કરી અને ગામનો વિકાસ કરીશું. એટલે તમામને ખૂબ ખૂબ અભિનંદન. તમે આજે અહીં સારું કાર્ય કર્યું છે. સારા કાર્યમાં હંમેશા આપણું સારું જ થતું હોય છે. સાથે સાથે ત્યારે વરસાદની મોસમ છે અને મોદી સાહેબનું એક બીજું પણ સપનું છે, એક આપણે આપણા પર્યાવરણને સુધારવા માટે એ સંકલ્પ કરશું. હું સરપંચશ્રીને પણ વિનંતી કરું છું કે તમે બિનહરીફ કર્યું છે તો એક તમારા ગામની અંદર દરેક ઘરથી એક એક વૃક્ષ આ ગામની અંદર વવાય એવું કાર્ય કરજો, કારણ કે વૃક્ષથી આપણું વાતાવરણ ટકી રહે. વરસાદ પણ લાવવો હશે તો વૃક્ષની જરૂર છે. એ મોદી સાહેબે સપનું જોયું છે કે આપણા દેશની અંદર ઓક્સિજનની ઘટ ના પડે અને ઓક્સિજન પૂરું પડી રહે. જે 2019ની અંદર આપણે જોયું કોરોનાની અંદર કે ઓક્સિજન શું વસ્તુ છે, તો ઓક્સિજન માટે પણ આપણે વૃક્ષની જરૂર છે. વૃક્ષ દ્વારા જ ઓક્સિજન મળતું હોય છે. તો વૃક્ષ વાવવા પણ જે મોદી સાહેબે સપનું જોયું, એક પેડ મા કે નામ, એ સપનાને સાકાર બનાવવા માટે તમામને વિનંતી છે કે એક ઘરથી કે પાંચ પાંચ વૃક્ષ વાવે એવી વિનંતી. આપણા ખેતરમાં વાવો કે ગમે તે જગ્યાએ જાહેર સ્થળ પર વાવો, તો એને પણ આ મોસમ ચાલી રહી છે. ગઈકાલે જ આપણે અંબાજીની અંદર 1 કરોડ માન્ય આપણા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા અને ડેરી દ્વારા એ પણ ગઈકાલે કાર્યક્રમ હતો, એની અંદર પણ 1 કરોડથી વધુ વૃક્ષો વાવવાનું અને પર્વત એ જે આપણે કામ ચાલુ કર્યું છે એ જઈએ તો ખબર પડે કે આખા પર્વતો લીલાછમ બની ગયા છે. એટલે પર્વતોની અંદર પણ આપણે વૃક્ષો ઘણા બધા વાવી રહ્યા છીએ અને એ અભિયાન પણ સારું થયું છે. કાલે જોરદાર કાર્યક્રમ હતો, ત્યાં પણ ખૂબ વૃક્ષો વાવવાનો અભિયાન ચાલુ છે. આ 10-12 દિવસ એ કામ ચાલુ રહેવાનું છે, તો ત્યાં પણ જવાનો તમને સમય મળે તો ત્યાં પણ જજો અને વૃક્ષ વાવી આવજો. અને આપણે અહીં તો વૃક્ષ વાવીએ એટલે તમામને વિનંતી છે કે પર્યાવરણને સુધારવા માટે એ કાર્ય પણ કરીએ. અને તમામે તમામ આજે આ ગામની અંદર ચેમ્બુઆ અને નવા અને જૂના ચેમ્બુઆની અંદર આપણે સૌએ સમરસ બનાવી બદલ ફરીથી તમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
બિનહરીફ સરપંચ તરીકે તમે જે વરણી કરી એ બદલ બંને ચેબુઆ નવા જૂના જે વિભાગો એ બંનેના પ્રજાજનોને, મતદારોને ખૂબ ખૂબ અભિનંદન. સાથે નવા ચૂંટાયેલા બંને સરપંચશ્રીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને અભિનંદન આપવા માટેના કાર્યક્રમમાં આપણી વચ્ચે આપણા લોકપ્રિય ધારાસભ્ય આદરણીય સ્વરૂપજી ઠાકોર, બનાસ બેંકના વાઇસ ચેરમેન પીરાજી, ડેરીના ડિરેક્ટર સામતબા અને તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ ભરતભાઈ કાપડી અને અમારા સંગઠનના સૌ આગેવાનો, બાપજી, રણછોડભાઈ, અમથુજી, માનસુખજી, પૂર્વ મહામંત્રીઓ, મહામંત્રી આગેવાનો અને બહારથી વધારેલા આપણા પાડોશીથી વધારેલા આગેવાનો સૌને મળવા માટે અને આજના કાર્યક્રમમાં તમને આખા ગામને અભિનંદન પાઠવવા માટે આપણા લોકપ્રિય ધારાસભ્ય આપણી વચ્ચે ઉપસ્થિત છે. બહુ વાત નહીં કરું, પણ ઘણા લાંબા સમય સુધી આપણી પાસે ધારાસભ્ય નહોતા એટલે આપણે વિકાસના કામો કરી શકતા નહોતા. આપ સૌના સાથ અને સહકારથી બાય ઇલેક્શનમાં આપણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આદરણીય સ્વરૂપજી ઠાકોરને ચૂંટ્યા અને વિધાનસભામાં મેલ્યા. એને કારણે આપણા વિસ્તારની પ્રજાનો અને વિસ્તારના વિકાસના કામો એટલે જનતા જનાર્દનના હિતાયમાં, બહુજન સુખાય બહુજન હિતાય કામો હોય એવા કામોને વેગ મળ્યો છે. રોડ રસ્તાના કામો હોય, હમણાં જ મારી સાથે શનિવારે વાત થઈ કે આપણે ત્યાં ઘણા ટાઈમથી સરકારી કોલેજ નહોતી, જેનું ટેન્ડર શનિવારે થઈ ગયું છે. આ કામ એ સર્વજન હિતાય સર્વજન સુખાય કહેવાય. આપણા ગરબોરે નાનો હરખો સીસી રોડ બને કે ના બને એ બહુ મહત્વ નથી રાખતો, પણ એવા મોટા આરોગ્યના કામો પણ આપણા વિસ્તારમાં થવાના છે અને સતત એક જાગૃત ધારાસભ્ય તરીકે આપણી સેવા માટે હંમેશા આપણી વચ્ચે તત્પર રહે છે. એટલે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. તમને ગામ લોકોને પણ ખૂબ ખૂબ અભિનંદન. એમની પરવાનગીથી વાત ફરી કરી લઉં કે અમે હમણાં એક બેઠક કરવા માટે આવ્યા હતા ત્યારે તમારી ગેરહાજરીમાં ધારાસભ્યશ્રી અમે આ બે ગામના સરપંચોને કીધું છે, અભિયાની તમે હતા ને, કે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી તમને બંનેને ધારાસભ્યશ્રી 5-5 લાખ રૂપિયા એમની ગ્રાન્ટમાંથી જે આપવાના છે એ બંને કામ તમે બંને સરપંચશ્રીઓ બંને વાહમાં જે મહાદેવના મંદિર છે અહીંયાથી તમારા કામની શરૂઆત કરો. ભગવાન ભોળોનાથ મહાદેવ સદાશિવ તમારા ઉપર ને ધારાસભ્ય ઉપર ને ભારતીય જનતા પાર્ટી ઉપર ખૂબ આશીર્વાદ વરસાવે અને આપણે બધા જ વિકાસની કેડી ઉપર આગળ વધીએ એ જ અભ્યર્થના. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય. મને ધારાસભ્યશ્રીને વિનંતી કરું કે આપણને
ઠાકોર તથા ભાભર તાલુકા ભાજપના પ્રમુખ શ્રી ભરતભાઈ, મંત્રી શ્રી રમેશભાઈ, મંત્રી શ્રી મફાભાઈ, અત્રે પધારેલા આમંત્રિત મહેમાનો, આજે બિનહરીફ સરપંચોને સન્માન કરવા માટે આજનો પ્રોગ્રામ રાખેલો છે. આમ તો પ્રોગ્રામ તો હતો, ઘણા વર્ષોથી આ ચેપવાની લગભગ 10થી 15 વર્ષની એક માગણી હતી, એનું ખાતમુહૂર્ત કરવાનું હતું, પણ વરસાદને કારણે આ મુહૂર્ત મુલતવી રાખ્યું છે. ફરીથી આપણે જ્યારે મળશે ત્યારે આપણે ગોઠવીશું.
એ આરો કરી લો હમણાં જો એ
આ હવે જે વાત.
જય ભાઈ. 2 મિનિટ. ભારત માતા કી. આમાં હરજીભાઈ પણ ડામર થતો નથી માલિકોરા. આ ચેબુઆ ગામ ખૂબ બુદ્ધિશાળી છે, ખૂબ સમજુ છે. જ્યારે જ્યારે અને પ્યોર ભાજપી છે, જ્યારે ચૂંટણી આવી છે ત્યારે રિઝલ્ટ કરી બતાવ્યું છે માલિકોરા. મને ખબર છે, એક વખત વિધાનસભાની અંદર ખાલી કોંગ્રેસના 29 વોટ જ નીકળ્યા હતા અને જ્યારે રોડની વાત આવી ટાઈમે રોડ ગૂંચવી ગયો. પછી અમે શંકરભાઈ પાસે આ બધા આવ્યા હતા માલિકોરા, કીધું સાહેબ ગમે ત્યારે એમ કરો પણ આ રોડ તો કરવો જ પડશે તમારે, છૂટકો જ નથી. સાહેબે પણ માલિકોરા બધું માર્યું, પણ થોડુંક એમાં થોડુંક બાકી રહ્યું, ચૂંટણી લંબાણી. પછી સ્વરૂપજી આપણે ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા, પોતે કામે હાથમાં લીધું અને જોબ નંબર પણ આવી ગયો. ખૂબ ખૂબ સ્વરૂપજીને પણ ખૂબ અભિનંદન છે. જશ્ન પાત્ર સ્વરૂપજી બન્યા છે માલિકોરા. હવે રોડનું કામ તો પતી જશે, થશે, જેમ બને એમ જલ્દી કરાવજો. પણ બીજી એક વાત છે, આ ગામની બહુ મોટી સમસ્યા છે. આ ગામની જે સમસ્યા છે ને એ સપનોથી સિદ્ધ નથી થાય એમ. સ્વરૂપજી ધારાસભ્ય સાહેબ ચાલો છે, એક એક કેનાલમાં પાણી નથી આવતું. 3-4 કિલોમીટર આજે ટોટાથી પાણી લઈ જાય છે. અમારા ગામથી 200 ભાઈ 100 ટોટા કરેલા છે. આજે મોટી સમસ્યા છે, મોટા મોટી માલિકોરા. તમારી સાથે મોરી સાહેબ શંકરભાઈ જવું છે તો ત્યાં મોરીભાઈ જવું છે, તમે ગામવાળા બધા આવશો બરાબર. પણ હા, વડાણા વડાણા અને આપણે ચેબુઆ માઇનર છે, એટલે મોટી સમસ્યા પાણીવાળી છે.
એ આપણે વાત.
એ તમે જેવા રોડના જસપાત્ર બન્યા એવા આમાં પણ જસને પાત્ર બનશો એવી મારી અપેક્ષા છે. ભારત માતા કી જય.